એક પરિપત્ર અને સરકારી કર્મચારીના ઘરમાં ખુશી. નમસ્કાર મિત્રો, આજની આ Gujarat Katha જે છે એક પરિપત્ર અને સરકારી કર્મચારીના ઘરમાં ખુશીની. એક નાનકડો કાગળ, માત્ર થોડા શબ્દો, પણ એ શબ્દો કોઈ પરિવાર માટે આશા બની જાય, કોઈ માટે ખુશીની ખબર બને અને કોઈ માટે વર્ષો પછી હાસ્ય લઈને આવે. આ કોઈ ફિલ્મની વાર્તા નથી, આ છે એક સરકારી કર્મચારીના ઘરની સાચી લાગણી, એક પરિપત્ર અને એક પરિવારની કહાની. જો તમે પણ સરકારી કર્મચારી છો અથવા તો તમારા ઘરમાં કોઈ સરકારી કર્મચારી કે પેન્શનર છે, તો આ કથા તમને અંત સુધી સાંભળવી જ પડશે. આ છે રમેશભાઈ, ઉંમર બેતાલીસ વર્ષ, રાજ્ય સરકારના એક સામાન્ય વિભાગમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે. સાથે છે તેમની પત્ની શીતલબેન. તેમના બે સંતાન છે. એક દીકરી કોલેજમાં ભણે છે, એક દીકરો ધોરણ આઠમાં ભણે છે. રમેશભાઈનું જીવન સવારથી સાંજ સુધી ફાઇલ, ઓફિસ, બસ, ઘર, બસ આટલાથી મર્યાદિત છે. તેમજ તેમનો પગાર મર્યાદિત, જવાબદારીઓ અસીમિત. સંઘર્ષભર્યું જીવન. દર મહિને એક જ હિસાબ: ઘરભાડું, બાળકોની fee, ration, light bill, petrol અને અંતે બેંક બેલેન્સ બરાબર શૂન્ય. શીતલબેન ઘણીવાર કહે છે કે થોડી બચત કરીએ. રમેશભાઈ હળવા સ્મિત સાથે, પણ અંદરથી ચિંતા કરે, કારણ કે સરકારી નોકરી હોવા છતાં જીવન સરળ નથી. એક દિવસ ઓફિસમાં આ વિષય પર ચર્ચા ચાલી રહી હતી. પગાર વધારો આવશે? મોંઘવારી તો વધી ગઈ, સરકાર વિચાર પગાર વધારાને લઈને કરશે? રમેશભાઈ સાંભળે છે, પણ આશા નથી રાખતા, કારણ કે એમણે ઘણું જોયું છે. અને અચાનક આવે છે પરિપત્રની ખબર. એક સવારે ઓફિસના વોટ્સઅપ ગ્રુપમાં એક મેસેજ આવે છે અને આ મેસેજ ખોલતા જ તે જોવે છે, પગાર વધારો પરિપત્ર જાહેર. રમેશભાઈ ફરીથી વાંચે છે, એક વાર, બે વાર. તેમને વિશ્વાસ આવતો નથી. તેમની આંખોમાં વિશ્વાસ આવતો નથી. સાચે જ મારો પગાર વધશે?
આજે ઓફિસથી ઘર થોડું વહેલું જવું છે. રમેશભાઈના પગલામાં ઝડપ છે. મનમાં વિચાર છે, દીકરીની ફી, માતાની દવા, ઘરના ખર્ચ. આજે એ વિચાર થોડા હળવા લાગે છે. ઘરમાં ખુશીની ક્ષણ. ઘરમાં પ્રવેશતા જ શીતલબેન પૂછે છે, આજે કેમ વહેલા આવ્યા? રમેશભાઈ શાંતિથી કહે છે, આજે એક ખુશીની વાત કરવાની છે. પરિપત્ર આગળ લાવે છે, તેમના ઘરે બતાવે છે. શીતલબેન વાંચે છે, આંખો તેમની પણ ભીની થઈ જાય છે. દીકરી કહે છે, પપ્પા, હવે ટેન્શન ઓછું થશે ને? રમેશભાઈ પહેલીવાર ખુલ્લેઆમ સ્મિત કરે છે. આ કોઈ લક્ઝરી નથી, માત્ર થોડી રાહત છે, થોડું માન છે, સરકારી કર્મચારી હોવાનો અહેસાસ છે. આ પરિપત્ર માત્ર પગાર નથી વધારતો, આ પરિવારનો વિશ્વાસ વધારે છે. તો આવો પગાર વધારો ઘણા માટે નાનો લાગશે. પગાર વધારો જે આવે છે તે ઘણા કર્મચારીઓને નાનો લાગતો હશે, પરંતુ મધ્યમ વર્ગ માટે આ બહુ મોટો સહારો છે. આવા મોંઘવારીના સમયમાં આ નિર્ણય ઘણા ઘરમાં આશાનો દીવો પ્રગટાવે છે. આ વાર્તા માત્ર રમેશભાઈની નથી, આ છે હજારો સરકારી કર્મચારીઓની, એક પરિપત્ર અને એક પરિવારની ખુશીની. તમને શું લાગે છે, આવો પગાર વધારો પર્યાપ્ત છે કે વધુ થવો જોઈએ? તમારો વિચાર કોમેન્ટમાં લખજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.